મને કઈ ખબર નહીં, લાવી આપો પાછા.
કશું ના આવે, હારી ગયો. ઓફર તું મારે. હલો ભાઈ, લાખ રૂપિયા ખાઈ ગયો હો. હા, તું જો ખાલી, તું મેચ જો, જો તને હું શીખવાડું, તું ખાલી જો. હવે હ ને આ ઓવરની અંદર ખાલી આપણે એક શિક્ષણની જરૂર હ. આ ખેલાડી મને ખબર હોય 100%, આ રસલ આમ મારો બેટો સટાક દઈને સગ્ગો મારી જ દે હ. અને જેવો સગ્ગો માર્યો એવા સીધા લાખના સીધા તારા 2 લાખ.
હારું તો જોવું હવે કેવા જીતો હતું.
હા, જીતી જવું હાલ જ. જો એ ઠોક ઠોક.
કેટલે આવ્યું?
ઊભી એક ઠોક, હજી હજી એક દડો બાકી છે, એક દડો હાલ ઠોકશે સગ્ગો ઠપક દઈને. તું જો સીધો સ્ટેડિયમ બહાર દડો. એ માર માર લે, માર કે લે, લે આ, લે આ.
હું થયું? બોલો ને, હું થયું?
ના માર્યો મારા હારેવાને.
હવે હું કરીશું? મારા પૈસા બી ગયા, કશું નેકલેસ ના આવ્યો, સ્કોર્પિયો ના આવી.
આ તે પણ શાંતિ રાખ કે, પણ એ તો કરું પણ એ મારો હારો કાર્ય પણ ના મારે તો હું કરું યાર? બધા અત્યાર સુધી મારે દાવ હમા પડતા હતા બધા. હાલ જ હમણાં શિખર તું આવી ગઈ હોય કે શું બુંદિયાલ ખબર જ નહીં મારે, નકર બધું જીતતો તો, એક એક લગાવતો તો બધું જીતતો તો, અને હવે બધા હારવા માંડ્યો, વાતો કરે તે.
મારા પૈસા ગયા, મારા પૈસા આવે.
શાંતિ રાખ, તારા પૈસાનું કરું, કવર કરી આલો પૈસા, ટેન્શન ના લે.
કેવી રીતે હવે હું લગાવશો?
હા ભાઈ, લગાવવાનું કોક તો વિચારવા દે મને, ખોટો લોડ આ બધા દાવ હવા પડતા હતા યાર. આ ચમ ઊંધો પડ્યો કોઈ ખબર ના પડી. હું કહું, આપણા લગ્નમાં હમણાં તને દાગીના કરી આલ્યા ખબર હે ને?
હમ હોવા.
લગાઈ દેવું?
ના ભાઈ, લગાવાતા હોય વાતો કરો.
હોભળ હોભળ, માર વાત હોભળ. દાગીના તારા હું દાગીના ચોય નહીં જવા દઉં હું હને. હન આજ બધા દાવ મારા હમા જ પડ્યા, ખાલી આ છેલ્લે છેલ્લે થોડા બે ત્રણ દાવ હવળા પડી ગયા, એમાં હું સાફ થઈ ગયો. પણ આ હું છેલ્લો એવો દાવ લગાવી દઉં ને બધું કવર કરી લો, બધું ઓમ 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 કવર કરી લો.
ના ભાઈ, દાગીના તો ના લઉં, આટલું રિસ્ક ના લેવું ભાઈ.
અરે અરે તું માર વાત હોભળ, માર વાત. આપણે દાગીના તું દાગીના ઘરમાં જ રહેવાના, તોય જવાના નહીં. આરીએ તો દાગીના વેચવાના તોય, પણ મને વિશ્વાસ છે જીતવાના એ. જો હોભળ, આ દાગીના અને લગભગ 20-એક લાખ રૂપિયાના નહીં કરાયા?
હોવા.
કરાયા ને? તો બસ ત્યાં 20 લાખ રૂપિયા આપણે લગાવીએ એટલે 20 લાખ લગાવું એટલે 20ના સીધા 1 કરોડ મળશે.
પાકું?
અરે પાકું. આ ટીમ હે ને, આ ટીમ જો આમ બધાને એવું લાગે કે આ ટીમ હારશે, પણ હકીકતમાં આ ટીમ જીતવાની હે. આ ટીમ જેવી જીતે ને એવા સીધા આપણે હે ને 20 લાખ લગાવીએ, 20ના સીધા 1 કરોડ રૂપિયા મળવાના. પાકું પાકું પાકું.
પાકું કોણ?
અભળ માર વાત, સીધા હે ને તારા લાખ રૂપિયા ઓમ કરીને કવર, તારી સ્કોર્પિયો ઓમ કરીને કવર, તારો આઈફોન, તારો નેકલેસ, બધું હું આમ કવર કરી લઉં. હું ગોડી ટેન્શન લો યાર, બરાબર? તો હું 20 લાખ રૂપિયા લગાવી દઉં હો.
હારું હેડો આલ્યા.
હા હા.
હલો, હા ભાઈ, 20 લાખ રૂપિયા લગાયા મેં KKR ઉપર. હા, હમણાં હાલ જ આરી ટીમ, ભલે બધા કહેતા હોય આરા આરા આરા, પણ આરી ટીમ જીતવાની હ ને જેવી જીતશે એવા સીધા તારા બધું કવર. સમજણ પડી?
સારું, જોઉં.
હા, બરોબર. તું ખાલી જો, આગે આગે હોતા હે કે આ મારી શિક્ષર જોયું? સટ સટ એ હમણાં હાલ હમણાં મેચ સફાયો ઠોક.
કેટલે?
શાંતિ રાખ, વિકેટ પડી જઈ હારી એટલે.
પડી ગઈ એટલે?
એટલે હજી હજી ચાલુ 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 ચાલુ.
હા.
એ હે,
અરે, જીત્યા કે ના જીત્યા?
શાંતિ રાખ ને, નહીં હોય લોચા પડે હારીએ એ.
કે
માર.
હવે હું થયું? બોલો ના, બોલો ને, હું થયું? બોલો, બોલો ના, બોલો ના, ફટાફટ, હું થયું?
તાર દાગીના
આવું ના હોય, બધું લુઈ નાખ્યું હો તમે.
જુ બકા, હારી ગયા બધું. તાર
આવું ના હોય, બધું પાછું લાવો. મારે તો પૈસા જુઓ, બધું જ જુઓ. દાગીના મારા હમણાં જ કરાયા હતા, મને લાવી આલો પાછું, મને કઈ ખબર નહીં.
ભાઈ પતી ગયું બકા, દાગીના ને બાગીના બધું વેચી દેવું ભાઈ, ખતમ.
મને કઈ ખબર નહીં, લાવી આપો પાછા.
કશું ના આવે, હારી ગયો. હોભળ તું મારી વાત હોભળ, હું કહું આ બધું હજી કવર થશે.
કેવી રીતે? હવે તો લુઈ નાખ્યું બધું.
કહું, ઊભી રહે એક મિનિટ, શાંતિ રાખ, બરોબર? હવે બીજી મેચ ચાલુ થાય, બીજી ચાલુ થાય ને એટલે હે ને હું કહું તાર પપ્પાને ફોન કરજે, 5 લાખ રૂપિયા પડ્યા હોય તો લગાવી દઈએ હાલ, સટાક દઈને સટાક, પટાક દઈને પટાક, બધું કવર કરી લઈએ.
મા પપ્પાના તો ફોન બી ના કરું. આ હું એડી મારા બાપાના ઘેર સટોડિયા, તમારા જોડે તો કોઈ છોકરી ના રે.
અરે પણ એ હોભળ તો ખરા મારી વાત. એ અલ્યા, IPL ના ચક્કરમાં તો માર તો રૂપિયા એ જ્યાં બૈરીએ જઈ લ્યા. ના રમાય સટ્ટા, ના રમાય.